મિત્રો, તમારી ચેનલમાં $70 બન્યા છે અને આવતા મહિને તમારે પૈસાની જરૂર છે. હવે $70 તો આપણી યુટ્યુબ ચેનલમાંથી ઉપાડવાના છે નહીં, ટ્રાન્સફર થવાના છે નહીં. પણ આજના વિડીયોની અંદર મિત્રો હું તમને એવી એક અપડેટ કહું કે મિત્રો જે યુટ્યુબની અંદર પ્રોસેસ છે કે તમારી ચેનલની અંદર કદાચ $70 કે $80 કે હું તો કહું $90 બન્યા છે અને તમારે ખાલી $10ની કદાચ જરૂર છે. હવે $10 માટે થઈને એક મહિનો પેમેન્ટ તો તમારું લેટ આવવાનું છે, તો તમારે $10 માટે થઈને તમારું પેમેન્ટ આવતી 21 તારીખે રિલીઝ થાય એવી રીતે કઈ રીતે સેટ કરવાનું છે, $10 આપણે કઈ રીતે એની અંદર એડ કરવાના છે, તો વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો. બહુ સરસ વિડીયો છે, કારણ કે આ વિડીયો છે ને એવો તો હિન્દીમાં પણ લોકોએ કોઈ પણ લોકોએ બનાવ્યો નહીં હોય, કારણ કે અને આપણે પૈસાની જરૂર પડતી જ હોય છે. કારણ કે સમજી લો કે આપણી ચેનલની અંદર $90 બની ગયા છે. ખાસ ધ્યાન એ રાખવાનું છે કે આપણે કઈ તારીખથી કઈ તારીખે મિત્રો ડોલરની આપણે જરૂર પડે છે. પહેલી તારીખથી પહેલી તારીખમાં કદાચ તમારે $90 બન્યા છે, હવે 100 તો બન્યા નથી, તો તમારી ચેનલની અંદર ટ્રાન્સફર પણ થવાના છે નહીં. હવે $10 ક્યાંથી લાવવા આપણે? તો ખાસ મિત્રો વિડીયોની અંદર બનાવી રહેજો, હું તમને એક એવી પ્રોસેસ દેખાડીશ જે યુટ્યુબની અંદર છે જ, પણ તમે એને યુઝ કરી શકતા નથી. અને કહેવાનો મતલબ કે તમને આ આવડતું જ નથી એવું સમજી લો ને તો ચાલે, અને આની તમને જાણ પણ નથી. તો કઈ રીતે આપણે એની અંદર જે $90 થયા છે એ $90ને $100માં કઈ રીતે આપણે કરવાના છે, જેથી આપણું પેમેન્ટ આવતી 21 તારીખે ટ્રાન્સફર થઈ શકે. તો ચલો વિડીયોને આપણે શરૂઆત કરીએ. તમને ખ્યાલ હશે મિત્રો કે આપણી ચેનલની અંદર હમણે હમણે ઘણા લોકોએ મને છે ને thanks બટનનો ઉપયોગ કરેલો છે. તમે સ્ક્રીનમાં જોઈ લેશો, એમનો ખૂબ ખૂબ આભાર કહેવાય મિત્રો કે જેઓ મિત્રો એક આપણને સપોર્ટ કરે છે ને સાથે સાથે મિત્રો અહીંયા 40 રૂપિયા 40 રૂપિયા 40 રૂપિયા ટ્રાન્સફર કરેલા છે. એમનો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ દિલથી કહું છું મિત્રો, કારણ કે યુટ્યુબની અંદર મેં પહેલાં પણ વિડીયો ઘણા બધા બનાવેલા છે કે thanks button આપણા માટે કોઈ જરૂરી હોતું નથી અને thanks button આપણા ગુજરાતી માટે તો છે જ નહીં. એટલે મેં પહેલાં પણ વિડીયો બનાવેલા છે કે thanks બટનમાં છે ને આપણું ગુજરાતી ક્યારે પણ છેતરાય નહીં, એક વાત છે હકીકતમાં. કારણ કે આપણું ગુજરાતી વ્યક્તિ એવો છે કે તમારું ગમે તેવું કામ હું કરતો હોય ને તો thanks બટનનું એટલે કે ફ્રીમાં કોઈ પૈસા નાખે નહીં. તો આ જે મિત્રો જે અહીંયા સપોર્ટ કર્યો છે, સપોર્ટ દેખાડ્યો છે, અમને દિલથી આભાર માનું છું કે તમે આ જે thanks બટનનો ઉપયોગ કર્યો છે. હવે thanks button કઈ રીતે આપણે ઉપયોગ કરવાનું છે એ પણ તમે જુઓ. અને મેં તમને વાત કરીને કે આપણા $90 થયા છે અને $100 આપણે $10ની જરૂર છે, તો $10ને આપણે કઈ રીતે એડસનમાં એડ કરવાના છે એ તમને અહીંયાથી શીખવા મળશે. કઈ રીતે શીખવા મળશે એ તમને કહી દઉં. હવે તમારી ચેનલની અંદર સમજી લો કે આજે 20 તારીખ થઈ છે કે પહેલી તારીખ સમજો, આજે 5મી તારીખ થઈ છે, બરાબર? 5મી તારીખ આવતી પહેલી તારીખ સુધીમાં તમારે આ મહિનાના તમારે $10 બની ગયા, $90 બન્યા છે. આપણે $10ની જરૂર પડે છે, એટલે આ મહિનો તો પહેલીથી પહેલી તારીખ તો પૂરી થઈ ગઈ. હવે આ મહિનામાં તમને એવું અંદાજ બેસી જાય કે આ મહિનામાં મારા $100 પૂરા નહીં થાય, $90 જ મારા બનશે, એક વાત છે. તો તમે અગાઉથી આ મહિનાની અંદર જે 5થી કરીને 30 તારીખ સુધીની અંદર તમે તમારા $10 તમારે એડ કરવા હોય તો તમે આરામથી કરી શકો છો. કઈ રીતે કરવાના છે એ તમને કહું.
હવે તમે સમજી લો કે અહીંયા આજે મારા સબસ્ક્રાઈબ મિત્રો અહીંયા 40 રૂપિયા thanks button કરેલા છે, પણ એની અંદર એક પોલિસી છે, કઈ છે એ પણ તમને. હવે મને 40 40 3 મિત્રો અહીંયા thanks બટનનો ઉપયોગ કર્યો છે, કઈ રીતે કર્યો છે એ પણ હું તમને શીખવાડું છું. અને એમની ચેનલની એક વખત મિત્રો ખાસ મુલાકાત કરી લઈએ આપણે ખાસ, કારણ કે આપણને 40 રૂપિયા ટ્રાન્સફર કર્યા છે તો એમની ચેનલો પણ મિત્રો તમે જોઈ શકો છો. કારણ કે મોટા યુટ્યુબર તો દરેક લોકો પૈસાવાળી વ્યક્તિ તો હરેક વ્યક્તિ કે પૈસા હોય તો ટ્રાન્સફર કરે, પણ એમના સબસ્ક્રાઈબ જુઓ મિત્રો, ખાલી 125 અને 18 વિડીયો અપલોડ કર્યા છે. મિત્રો ખૂબ ખૂબ આભાર, કારણ કે ઘણા લોકો સબસ્ક્રાઈબ મિત્રો છે, યુટ્યુબરો છે, આપણે એવું નથી કહેતા કે મને thanks બટનનો ઉપયોગ કરે, પણ કહેવાનો મતલબ શરૂઆતની અંદર જ જુઓ તમે અહીંયા જેમને આપણી માહિતી ગમી હશે અને એમના વિડીયો તમે જોઈ શકો છો, બધા રેસીપીના લગતા બધા વિડીયો છે અને ચેનલનું નામ છે હેલ્પફુલ દેશી વિડીયો અને વિડીયો ખાલી 18 જ અપલોડ કરેલા છે, તો એમનો પણ દિલથી આભાર. અને બીજા નંબરમાં છે ગુજરાતી જ્ઞાન 123, તો એમને પણ ટ્રાન્સફર કરેલા છે, તો ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય. એમની પણ ચેનલની મુલાકાત લઈએ. ગુજરાતી જ્ઞાન અને ભાવ લખેલું છે, જ્ઞાન ભાવ તો ચેનલનું નામ છે અને સબસ્ક્રાઈબ છે મિત્રો 6000 કમ્પ્લીટ થવા આવ્યા છે, 327 છે અને બધા બજાર ભાવના વિડીયો છે. એમને પણ દિલથી આભાર માનું છું મિત્રો કે તમે અહીંયા મને thanks બટનનો ઉપયોગ કરીને 40 રૂપિયા ટ્રાન્સફર કર્યા. અને આગળની કોમેન્ટ જે 40 રૂપિયા છે એમની ચેનલ ચેક કરી લઈએ તો જય શાંતિ સત્યા મેલ ઇલેક્ટ્રોનિક એવું કંઈક ચેનલનું નામ છે અને તમે જોઈ શકો છો. તો અહીંયા સાઈડમાં સ્ક્રીન પણ તમને દેખાડું છું, તો ડાયરેક્ટ ચેનલમાં પણ આપણે જતા રહીએ, કારણ કે અમને 40 રૂપિયા ટ્રાન્સફર કર્યા છે તો હું તમને લાઈવ સ્ક્રીન દેખાડું છું. જેમને વિડીયો અપલોડ કરેલા છે 327 ને 615 એમના સબસ્ક્રાઈબ છે, તો આપ જોઈ શકો છો ઇલેક્ટ્રોનિકને લગતા બધા વિડીયો બનાવેલા છે. ખૂબ ખૂબ આભાર ભાઈ કે તમે અમે સપોર્ટ કર્યો. હવે વાત કરીએ કે thanks button આપણે ક્યાંથી ક્યાં ઘૂસી ગયા. તમને મેં એવી વાત કરી કે આપણે 90 ડોલરમાંથી 10 ડોલર કઈ રીતે એડ કરવાના છે. તો મિત્રો અહીંયાથી આપણે શરૂઆત અહીંયાથી થાય છે, એટલા માટે મેં તમને આ બધું દેખાડ્યું છે કઈ રીતે તમને કહું. તો અહીંયા મિત્રો આપણા જે વિડીયોમાં ડોલર મળે એ તો તમારા 90 તો બની જ ગયા છે. હવે 10 ડોલર આપણે ટ્રાન્સફર કરવાના છે, તમે કઈ રીતે કરશો? તો આપણે જતું રહેવાનું છે મિત્રો thanks પર, તમારા ગૂગલ પેમાંથી તમે ટ્રાન્સફર કરી શકો છો. આ પહેલી જ વિડીયો હશે મિત્રો કે જેની અંદર તમને આવી માહિતી આપવામાં આવી રહી છે. હવે તમે ખુદ વિચારતા હશો કે thanks બટનની અંદર તમે કઈ રીતે મિત્રો ડેડસનની અંદર પૈસા નાખી શકો છો. તો અહીંયા તમારે જતું રહેવાનું છે યુટ્યુબની અંદર. આપણે કોઈ પણ એક આપણી વિડીયોને અહીંયા પ્લે કરી લઈએ. તો ચલો આપણી વિડીયોને અહીંયા લાવી દઈએ ટેકનીકલ જય ગોગાની. અહીંયા તો સમજી લો કે મારી જ ચેનલની અંદર 90 ડોલર બનેલા છે અને આવતી પહેલી સુધીમાં મારે 10 ડોલરની મતલબ જરૂર છે. તમને અગાઉથી અનુભવ થવો જોઈએ મિત્રો. પહેલી તારીખ સુધીમાં તમને લાગે કે મારા ડોલર બને એવા નથી, તો તમારે સમજી લો કે 80 બને છે, તો તમારે અહીંયાથી ડોલર કેટલા ટ્રાન્સફર કરવાના છે એ તમને કહું. તો અહીંયા મારો આ વિડીયો આવી ગયો છે આજનો.
હવે અહીંયાથી હું પૈસા કઈ રીતે ટ્રાન્સફર કરીશ? તો અહીંયા તમને ઓપ્શન મળશે, જોઈ લો, અહીંયા સાઈડમાં તમે ક્લિક કરશો ને એટલે તમને એક ઓપ્શન મળશે આભાર, ઇંગ્લિશમાં લખેલું છે thanks. હવે આનો ઉપયોગ આપણે કઈ રીતે કરવાનો છે, એની અંદરથી આપણે આપણા જે 100 ડોલર નથી બન્યા યુટ્યુબની અંદર, કઈ રીતે આપણે પૂરા કરવાના છે, તો હું એની ઉપર ક્લિક કરું છું. સમજી લો કે મારે અહીંયા 90 ડોલર આ મહિનાની અંદર મારો અનુભવ છે કે મારે 90 ડોલર જ બનશે, 100 ડોલર પૂરા થવાના નથી, તો મારે 10 ડોલરની જરૂર તો પડશે. તો 10 ડોલર હું કઈ રીતે મારા યુટ્યુબની અંદર ટ્રાન્સફર કરું છું, તો તમને અહીંયા ચોખ્ખું દેખાડશે તમે કેટલા ટ્રાન્સફર કરવા માગો છો. 40, 100, 200 જેટલા તમારે ટ્રાન્સફર કરવો હોય ને તો તમે અહીંયા 10,000 સુધી ટ્રાન્સફર કરી શકો છો. હવે તમારે એને ડોલરમાં કન્વર્ટ કરવાનો છે. તમારે 10 ડોલરની જરૂર છે તો તમારે ડોલરમાં કન્વર્ટ કરવાનું છે. હવે ડોલરના રૂપિયા ગણીને તમે ખાસ ગણતરી કરીને તમે એટલા ડોલર નાખી દેવાનું છે. પણ તમને એ કહું કે તમે અહીંયા 100 રૂપિયા ટ્રાન્સફર કરો છો તો 100 રૂપિયામાં 30% ટેક્સ કપાશે, એટલે 70 રૂપિયા જ તમારા યુટ્યુબમાં પડશે, મતલબ ટ્રાન્સફર થશે. એટલે એવી રીતે તમારે ગણતરી કરીને તમારે પછી એની અંદર ટ્રાન્સફર કરવાના છે. તમે સમજી લો કે તમે 3000 રૂપિયા અહીંયાથી ટ્રાન્સફર કરો છો તો 3000માંથી મિત્રો 30% લોકો છે ને, અને જે 30% તમે સમજી લો કે ટેક્સ કપાઈ જશે ને બાકીના જે પૈસા છે એ છે ને તમને અહીંયા મળશે, યુટ્યુબની અંદર ટ્રાન્સફર ડોલરમાં એડ થઈ જશે. એટલે તમારે એવી રીતે ગણતરી કરીને જ અહીંયાથી પૈસા ટ્રાન્સફર કરવાના છે કે ચલો આપણે 10 ડોલરની જરૂર છે તો તમારે નાખી દેવાના છે ત્યાં 1500 રૂપિયા. ભલે હું તો કહું 5 ડોલર વધારે થતા હોય કે 2 ડોલર વધારે, પણ તમે અહીંયાથી 1500 રૂપિયા કે 2000 રૂપિયા ટ્રાન્સફર કરો છો આ રીતે, તો તમને મિત્રો આવનારા પેમેન્ટની અંદર એડ થઈ જશે યુટ્યુબની અંદર 30% કપાઈને. કારણ કે મિત્રો આપણે પૈસાની જરૂર છે તો મિત્રો 30% તો યુટ્યુબ રાખવાનું જ છે, પણ તમારું પેમેન્ટ તમારે લેવું હોય તો જરૂરી છે. બાકી આનો ઉપયોગ કરવાનો આવતો પણ નથી. કેમ નથી આવતું? કારણ કે મહેનત વગરના 30% જો યુટ્યુબ લઈ જતું હોય, ટેક્સ કપાતું હોય, તો એક મહિના માટે થઈને આ મહેનત કરવાની પણ નથી આવતી. પણ જે લોકોને જરૂરત છે તો આવી રીતે ડોલર પૂરા કરીને પેમેન્ટ ટ્રાન્સફર કરી શકે છે. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને બેસ્ટ વિડીયો હતી મિત્રો, આગળ શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ટેકનીકલ જય ગોગાને મિત્રો.